ગુડ મોર્નિંગ, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને વિડીયોમાં આગળ બના રહેજો. આજે અમારે જવાનું છે ડીમાર્ટ પાસ છે, હોટલ છે, હોટલનું નામ તો અત્યારે મને યાદ નથી, પણ અમારા બેનની ટીએચવી બેન હતા, એમની નોકરી પૂરી થાય છે આ 12મા મહિનામાં, એટલે આજે એમનો રાખ્યો છે સેવા નિવૃત્તિ સમારોહ રાખ્યું છે, તો ત્યાં મારે જવાનું છે. તો તમે વિડીયોમાં આગળ બના રહેજો. તો આ મારા બેન છે અને અમારા બેનના સેવા નિવૃત્તિ સત્કાર સમારોહમાં અમે પહોંચી ગયા છીએ ડ્રીમ ઇન હોટલમાં. આશા વર્કર બહેનો છે, કુકડાવાળા, જસાપરવાળા. જો મસ્ત મજાની હોટલ છે. હાલો, અમે તો પહોંચી ગયા, પણ જો પલકને અને જાનવીને મજા આવી ગઈ. હાલો, હવે વિદાય પૂરો થયો છે અને હવે જાવી છે ઘરે. જો આ બધી અમે આશા બહેનો છે બધા. હાલો, બે માં દીકરી આવી જજો, આ બે માં દીકરી.
પણ ફોટા મોકલાજો બે.
હાલો, તો જો બધા ખાલી, અમે આશા બહેનો જો પાછળ હતા, હવે જઈએ છીએ ઘરે. અને આ બધા જો ફોટા પાડવામાં મશહૂર છે, બધા ફોટા પાડે છે. હાલો, હાલો, પાડો ફટાફટ ફોટા. જાનુ સ્માઈલ કરો, જાનુ સ્માઈલ કરો. લે હવે. પછી હવે ક્યાં ડીમાર્ટે ખરીદી કરવા માટે, ડીમાર્ટે જો બધા અમારા બહેનો ખરીદી કરે છે. ઘરે આવી શું કહેવાય? રામેન. હજુ એ રામેન લાવી, પણ રામેનમાં કદાચ ન ખબર પડે મારી જેવા. ડીમાર્ટમાં ગયા હતા, ત્યાંથી રામેન લાયા અને જોઈને ઘરે આવીને બનાવી નાખી અને ખાવા માંડી. આપણે તો સૂઈ જવાનું. હજી 4 વાગ્યા, 5 વાગ્યા લગી આરામ કરવાનો. હાલો, ઘરે આવીને થોડો આરામ પણ કરી લીધો અને ચા પી લીધો અને કેટલા 6:30 થઈ ગયા છે અને અંશ સવારે 6:30નો રમવા ગયો છે. હું તો સૂતી હતી અને ફૂટબોલ રમવા ગયો છે અને હજી સુધી ઘરે નથી આવ્યો. હવે એની રાહ જોઉં છું, જલ્દી ઘરે આવે તો સારું. સવારનો જોયો નથી એને. સવારનો ગયો તો 6:30 ગયો હતો ને, 6:30 ગયો તો અત્યારે આવ્યો અને ખાધું તું બપોરે. સારું લે, તો અત્યારે આવી ગયો છે ઘરે. હવે વિડીયો અહીંયા કરું છું પૂરો અને કાલે મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.